નમસ્કાર મિત્રો, હળવદ બ્રેકિંગના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણે અત્યારે મળ્યા છીએ. આજે તારીખ થઈ છે 7/9/2025 અને ખાસ દિવસ દરમિયાનની જે કંઈ ઘટનાઓ છે એને લઈને અત્યારે આપણે મળ્યા છીએ મિત્રો. વરસાદ પણ છે, તેની સાથે બે યુવાનો ડૂબી ગયાનો પણ બનાવ બન્યો છે. હમણાં સાંજે 5 વાગ્યે હળવદની બાપા સીતારામ મઢુલી પાસે એક યુવાનને છરી વડે હુમલો પણ કરવામાં આવ્યો છે. તેમ સહિતની જે કંઈ ઘટનાઓ છે મિત્રો, એ ઘટનાઓને લઈને મળ્યા છીએ. બ્રાહ્મણી એક ડેમની, તેની સાથે બેની, મતલબ કે હરપાલ સાગર ડેમ અને શક્તિસાગર ડેમની શું સ્થિતિ છે, તેની સાથે આમ તો વરસાદ જે છે એ ધીમી ધારે વરસી રહ્યો છે, એટલે ખાસ એટલો બધો કંઈ વરસાદ નથી. 4.5થી 5 ઇંચ જેટલો વરસાદ ગઈકાલ સાંજથી આજ સાંજ સુધીમાં જે છે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો એવા સરકારી ચોપડે આંકડા મળી રહ્યા છે. તેની સાથે મિત્રો ચંદ્રગઢ ગામ છે, એના પાદરમાંથી મતલબ કે એના સીમમાંથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે. આમાં બે આદિવાસી યુવાનો ડૂબ્યા હતા. એમાંના એક સગીર વયનો છે, 17 વર્ષનો, 16થી 17 વર્ષનો જે વ્યક્તિ છે સગીર, એનો મૃતદેહ મળ્યો છે. હજી એક યુવાનની શોધખોળ ચાલુ છે. મામલતદારની સાથે પોલીસ જવાનો, ફાયરની ટીમને ઘટના સ્થળે છે. તેની સાથે આપણો શક્તિસાગર ડેમ છે, એટલે કે બ્રાહ્મણી 2 ડેમ, એનો એક દરવાજો 1.5 ફૂટ ખોલવામાં આવ્યો છે. 1300 ક્યુસેક પાણી જે છે એ છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે બ્રાહ્મણી નદીમાં પાણી પણ જે છે એનો પ્રવાહ વધ્યો છે. તેની સાથે ટીકર જે, કારણ કે આ બ્રાહ્મણી નદી ટીકરથી માનગઢને પછી સીધી રણમાં જતી હોય છે અધીગઢના સીમાડેથી, એટલે બ્રાહ્મણી નદીમાં પણ પાણી આવ્યું છે. એના કારણે જે હળવદથી ટીકર જવાનો જે કંઈ બેઠો પુલ હતો આમ તો તૂટી ગયો હતો, પરંતુ વળી પાછો કામ ચલાવ ચાલુ કર્યું તો એ પણ તૂટી ગયો છે. તેની સાથે મિત્રો દીઘડિયાથી આપણે સરા જઈએ, એટલે કે હળવદથી આપણે મિત્રો સરા જઈએ તો વચ્ચે દીઘડિયાથી જે નદી પસાર થાય છે બ્રાહ્મણી નદી, એમાં પણ પાણીનો પ્રવાહ છે. એટલે તંત્ર એવું કહી રહ્યું છે કે એ રસ્તો બંધ કરાયો છે, પરંતુ મોટા વાહનો જતા છે, કારણ કે 350થી 400 ક્યુસેક જે પાણી છે ચોટીલા થાન એ બાજુ પાંચાળ પંથકમાં જે વરસાદ થયો હોય તો એ બ્રાહ્મણી એક મતલબ કે હરપાલ સાગર ડેમમાં અત્યારે 350થી 400 ક્યુસેક પાણી જે છે એ આવી રહ્યું છે. આપણો બ્રાહ્મણી ડેમ એક છે જે હરપાલ સાગર ડેમ, તો એને દરવાજા નથી, એ બંને બાજુ ઓગાન મૂકેલા છે એક એક 1.5-1.5 કિલોમીટરના, એટલે ભરાઈ જાય એટલે ઓટોમેટિક ઓવરફ્લો થઈ જતો હોય છે. 27 ફૂટે ઓવરફ્લો થતો હોય છે અને અત્યારે 26.5 ફૂટ ડેમમાં પાણી જે છે મિત્રો એ પાણી આવ્યું છે. હમણાં કેમ દેખાતા નથી કે અરવિંદભાઈ કહી રહ્યા છે. પછી મિત્રો કોમેન્ટો જે આવે છે એની પણ વાત કરીએ, એટલે આપણો હરપાલ સાગર એટલે કે બ્રાહ્મણી એક ડેમ 26.5 ફૂટ ભરાણો છે, અડધો ફૂટ બાકી છે, એટલે જ્યારે ભરાશે ત્યારે એ પણ આપણે અપડેટ આપશું. બ્રાહ્મણી એક એટલે કે શક્તિસાગર ડેમ છે ભરાઈ ગયો છે અને એનો એક દરવાજો 1.5 ફૂટ ખોલવામાં આવ્યો છે. 1300 ક્યુસેક પાણી જે છે એ છોડવામાં આવ્યું છે. તેની સાથે વરસાદ જે છે તે ગઈકાલ સાંજથી જ વરસાદ વરસી રહ્યો છે હળવદમાં, એટલે આ વરસાદ ખાસ કરીને ખેડૂતો છે એની માટે નુકસાનકારક સાબિત થવાનો છે, કારણ કે મગફળી અને કપાસમાં ખેડૂતોને નુકસાની જશે, બાગાયતી ખેતીમાં પણ ખરી મિત્રો, પરંતુ આ સૌથી વધારે છે. તેની સાથે મિત્રો વાત કરીએ આપણે તો આજે હળવદમાં આદિવાસી સમાજના બે યુવાનો છે. બે યુવાનો ચંદ્રગઢ પાસેથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે અને આ કેનાલમાં ડૂબ્યા હતા. એક અશ્વિનભાઈ રાઠવા હતા, એક હિતેશભાઈ રાઠવા હતા. અશ્વિનભાઈ રાઠવા છે મિત્રો એ 27-28 વર્ષનો આ યુવાન હતો અને હિતેશભાઈ છે એ 16થી 17 વર્ષનો કહી રહ્યા છે. એટલે આ બંને યુવાનો જે છે એ કાંતિલાલ કોઈ દલવાડી છે ચંદ્રગઢના, એમની જ વાડી રાખતા હતા અને વાડીએથી કેનાલ બાજુ બાઇક લઈને નીકળ્યા હતા ને એવી અમને જાણકારી મળી હતી મિત્રો કે પાણી પીવા એક યુવાન ગયો અને બીજો એને બચાવવા જતા બંને લપસી ગયા અને બંને પડી ગયા અને બંનેના મૃતદેહને હળવદ ફાયરની ટીમ શોધી રહી છે. એમાંના હિતેશભાઈ જે રાઠવા છે મિત્રો એનો મૃતદેહ જે છે તે હમણાં મળ્યો છે. હિતેશભાઈ ભાવેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ 16, નસવાડી તાલુકાના છે, છોટા ઉદેપુર જિલ્લાના. એક મૃતદેહ મળ્યો છે. આપણા મામલતદાર અલ્કેશ કુમાર ભટ્ટની પણ ઘટના સ્થળે છે મિત્રો, હમણાં વાત થઈ હતી. તેની સાથે આ પણ ખાસ વાત કરી, એક આપણા જ હળવદમાં બાપા સીતારામની જે મઢુલી છે મિત્રો, આ બાપા સીતારામની મઢુલી પાસે 5:30 વાગ્યાની આસપાસ હળવદના જ ભવાનીનગર વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એક યુવાનને ગળાના ભાગે છરીથી હુમલો કર્યો છે, જેથી એને સારવાર માટે મોરબી ખસેડવામાં આવ્યો છે. જે ઈજાગ્રસ્ત યુવાન થયો છે એનું નામ છે અરવિંદભાઈ રામજીભાઈ સુરાણી, જેની ઉંમર 18 વર્ષની છે અને ભવાનીનગર ઢોરા વિસ્તારમાં રહે છે. અને હુમલો કરનાર છે શાહિદભાઈ અનવરભાઈ, કે જે પણ ભવાનીનગર વિસ્તારમાં રહે છે. આ શાહિદે અરવિંદ ઉપર હુમલો કર્યો હતો છરી વડે અને એને ગળાના ભાગે છરી વાગી છે અને એને મોરબી સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે છે અને પોલીસ જે કંઈ આગળની તપાસ છે તે તપાસ કરી રહી છે. એક મિત્રનો ફોન આવી રહ્યો છે ને, ઓકે, વહી ગયો. એટલે એમાં પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે અને આ જે શાહિદ છે આરોપી એને પકડવા માટે થઈ. 5એક વાગ્યાની આસપાસનો આ જે કંઈ બનાવ છે મિત્રો, તેની સાથે આ બે યુવાનો ડૂબ્યા હતા એ છે. હિન્દીમાં બોલો, ગુજરાતી ઓછી ખબર પડે છે એવું કહી રહ્યા છે મિત્રો, કારણ કે ગુજરાતી ઘણા બધા મિત્રો છે અને દીઘડિયા પાસેનું પણ એ છે. બાકી ઓલ ઓવર જે છે હળવદ તાલુકાના મયુરનગર ગામે એક મકાન પણ ધરાશય થઈ ગયું એવી માહિતી મળી છે. 2-3 દિવસ પહેલા જ જે છે મકાન માલિકે મકાન ખાલી કરી નાખ્યું હતું, કારણ કે એને મને એવું હતું કે પડી જાય છે, એ બીજા મકાને રહેવા વહી ગયા હતા, એટલે બીજું કંઈ જાનહાની થઈ નથી. મયુરનગર ગામે એક મકાન પડ્યું છે. બાકી વરસાદ થયો છે એટલે મિત્રો ખેતરોમાં પણ પાણી ભરાવાના, નદી નાળામાં પણ પાણી આવી જવાના, આવી બધી ઘટનાઓ જે છે એ વરસાદના કારણે બનવાની. તેની સાથે વાંકિયાથી સમલીથી આજ ઘોડોદરોય ત્યાંથી નદી પસાર થાય છે, એનો એક વિડીયો આવ્યો હતો. વિડીયોમાં શ્રમિકો જે છે એ નદી પાર કરતા હતા.
એક મિત્ર વિડીયો ઉતારતા હતા, એટલે અમે પણ ખાસ વિનંતી કરી છે કે આવા વરસાદી માહોલમાં પાણી આવી ગયું હોય તો આવી અથરાઈ ક્યારેય નહીં કરવાની, કારણ કે બચાવવાવાળા કે ગોતવાવાળા એ સરકારી તંત્ર જે છે મિત્રો એ આવશે. જો તમે આવી અથરાઈ કરશો ને પાણીના પ્રવાહમાં તણાઈ ગયા, 4-5 દિવસ સુધી તમારો લાશનો પણ પતો નહીં રહે. એટલે ખાસ અમે પણ એક વિનંતી કરી છે કે આવી અથરાઈ ન કરતા. વરસાદી પાણી નદી નાળામાં ને એમાં આવી ગયું હોય તો આવી અથરાઈ નહીં કરવાની, કારણ કે આ એક વિડીયો આવ્યો હતો ને આપણે જાણી જોઈને તો આ વિડીયો ચડાયો નહીં મિત્રો આપણા ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટામાં, કારણ કે મરી જાય તો હાવ આખી જિંદગીથી આપણે હાથ ધોઈ નાખવાના, એના કરતાં ભલે ને કલાક 2 કલાક કે 5 કલાક રાહ જોવી પડે, પાણી ઓછું વહી જાય, પાણી ઓસરી જાય કે પાણી ઓછું થાય પછી આપણે નદી કે પાર કરવું. એટલે ખાસ મિત્રો એ પણ એક બધા મિત્રોને વિનંતી છે, જાગૃત જે લોકો છે આવું કંઈ કરતા હોય તો. એક બીજો આપણે વિડીયો જોયો તો કંઈક બાઇક તણાતું હતું ને એને રાંધવાથી કાઢતા હતા ને આવી બધી પરિસ્થિતિ છે. એટલે મિત્રો ખાસ પાણીનો પછી અગ્નિનો બધા કહેતા હોય છે ને, આનો ભરોસો નહીં કરવાનો એમ, એટલે આવી અથરાઈ ન કરવી. તેની સાથે ખાસ આ 3-4 મહત્વની ઘટનાઓ હતી, એટલે બધી જુદી જુદી આપણને એવું થયું કે વિડીયોને બનાવવા એના કરતાં એકી સાથે જે છે એ માહિતી આપણા વિસ્તારના જે લોકો છે એમને પહોંચાડી દઈ. તેની સાથે રાણેકપર રોડ ઉપર જે કંઈ ઘટના હતી એ તો આપણે બતાવી હતી મિત્રો, કારણ કે રોડનું કામ નિર્માણમાં છે, પરંતુ મહત્વની વાત એ છે કે રોડ ખોદી નાખ્યો છે તો હવે 5-6 સોસાયટીના લોકો ક્યાંથી નીકળે, એની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. કારણ કે એક બેન બોલતા હતા કે બાજુની સોસાયટીવાળા હાલવાની પણ ના પાડે છે કે ભાઈ તમારે અમારી સોસાયટીમાં નહીં નીકળવાનું. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. આપણે એકતાની ઘણી બધી વાતો કરતા હોય છે, પરંતુ આ બધું બોલવામાં સારું હોય એનું પાલન જે છે કે એ હું તમે કોઈ કરતા નથી, એ વાત પણ એક હકીકત છે. ઢવણામાં પણ વરસાદ ચાલુ છે, ઘણો વરસાદ પડ્યો છે. માનસર, ટીકર, અજીતગઢ, નવા ઘાંટીલા, સિણોજિયા જલ્પેશભાઈ કહી રહ્યા છે. એટલે વરસાદ પણ જે છે મિત્રો એ ગઈકાલથી જ વરસવાનું ચાલુ થયું છે ને એકંદરે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ કરીને આ કારણ કે જે ચંદ્રગઢ પાસે અશ્વિનભાઈ અને હિતેશભાઈ આ બે જે યુવાનો છે એ ગરકાવ થઈ ગયા, એટલે ખાસ અમે પણ વિનંતી કરી છે કે કેનાલો ને એમાં જે કંઈ અત્યારે આ સતત વરસાદની વરસી રહ્યો છે તેની સાથે ધૂળને ઉડ્યું એટલે લપટી જાય એવી સ્થિતિ હોય, એટલે ખાસ આવું કંઈ જે છે એ જોખમ ન ખેડતા. કારણ કે બપોરના એટલે કે 3:30 વાગ્યાની આસપાસના તરવૈયાની ટીમ ને પોલીસ ને મામલતદાર ને તંત્રને બધા ત્યાં છે, ત્યાં સુધી હજી એક જે સગીર વયનો છે વ્યક્તિ હિતેશભાઈ, એનો જ મૃતદેહ મળ્યો છે. અશ્વિનભાઈનો હજી મૃતદેહ બાકી છે મિત્રો. અને આ મારામારીની પણ ઘટના બની હતી, એમાં પણ એ સાહિત છે એની શોધખોળ પોલીસ કરી રહી છે. રણમલપુરમાં પણ વરસાદ છે, એટલે ખાસ મિત્રો આપણે વરસાદને લઈને જ અત્યારે મળ્યા હતા. તેની સાથે બાકી જે કંઈ નાની મોટી ઘટનાઓ બની હોય તો એને લઈને રાયસંગપુરમાં જોરદાર વરસાદ છે, સામજીભાઈ કહી રહ્યા છે. એટલે જે મિત્રો અમારી સાથે જોડાયા એનો પણ આભાર. અને ખાસ કોમેન્ટમાં જણાવજો, કારણ કે ભાઈ છેલ્લે બધાની કોમેન્ટ અમે એક એક 800 કોમેન્ટ આવી હોય, 1000 આવી હોય મિત્રો, બધાની વાંચતા હોય છે, કારણ કે કયા ગામમાં કેવો વરસાદ ને શું છે સ્થિતિને, કારણ કે મોટા ભાગના ઘણા બધા મિત્રો લાઈવ પૈતા પછી પણ કોમેન્ટોને કરતા હોય, એટલે બધા મિત્રોની આપણે કોમેન્ટો મિત્રો વાંચતા હોય છે. તેની સાથે ઘણા બધા મિત્રોને એવું થતું હોય કે અમે ફેસબુકમાં કે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી તો પછી જવાબ નથી દેતા. તો કારણ કે ઘણા બધા મિત્રો જે છે મિત્રો, કારણ કે તમે 1000 વ્યક્તિઓએ કોમેન્ટ કરી હોય, સામે જવાબ દેવાવાળો હું એક હોય, એટલે આપણે નથી આપી શકતા, એટલે એવું ક્યારેય ખોટું ન લગાડવું. તમે શું તમે ઓકે, એક મિત્રની કંઈક કોમેન્ટ છે વહી ગઈ. તમે તો મેહુલભાઈ ઠાકોર કહે છે તમે તો દિવ્ય પાર્કમાં છો, મને પારિયા હતા. ઓકે, જોગડમાં ચાલુ છે વરસાદ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો પણ આવી રહી છે. રાવડિયા વદરથી બાબુભાઈ છે, રાણેકપરમાં વિપુલ સિરોયા, જય માતાજી, નવઘણભાઈ બાબરિયા, રામજીભાઈ. તો ખાસ મિત્રો વરસાદને લઈને આપણે અત્યારે મળ્યા હતા. તેની સાથે બે વ્યક્તિઓ ડૂબી ગયા હતા, એમાંના એકનો મૃતદેહ મળ્યો છે. ટીક આપણી બાપા સીતારામ મઢુલી છે, ત્યાં એક યુવાન ઉપર છરી વડે હુમલો પણ કરવામાં આવ્યો છે, એટલે એને છરી ગળાના ભાગે મારી દીધી છે, મોરબી લઈ ગયા છે. આવી બધી જે કંઈ ઘટનાઓ છે આજે તારીખ 7/9/2025ના રોજ હળવદમાં બની હતી મિત્રો. બાકીની કંઈ અપડેટો હશે તો આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં મળીશું. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.